હર હર મહાદેવ. તો છી અત્યારે ગામડે અને આજ જો કે હમણાં તો કેટલી ગરમી પડતી હતી, પણ આજ વાતાવરણ ફરી ગયું છે અને વરસાદ આવે એવું ફૂલ તૈયારી થઈ ગઈ, છાંટે આવવા માંડ્યા છે. બતાવું તમને સીન. જો વરસાદ ધીમે ધીમે શરૂ થયો છે, કોક કોક છાંટા પડે છે. ચારે બાજુ વાદળા ને મસ્ત. તમે એમ આજ તો વરસાદ આવે એટલે નાવાનો જ આપણો વિચાર છે. છાંટા પડે છે હવે ધીમે ધીમે, નીચે ફળિયામાં દેખાશે. કાના હાય કર દે. ચાહત બેન અમારે ઉઠી ગયા છે. પવન બહુ જ વિપડો છે અને વરસાદ ગાજે છે એટલો, સુગંધ બહુ આવે છે વરસાદની. ક્યાંક આગળ તો વધારે પડતો હોય છે. આમ જો આમ પાછળ આમ વરસાદ બહુ જ છે, કઈ બહુ દૂર દૂરનું દેખાતું નથી, એટલે એ સાઈડ જ મને લાગે વધારે વરસાદ પડતો લાગે છે. પવન એટલો ઉપડો છે. આમથી જઈલો આવે છે વરસાદ, જોઈ જો હમણાં આવશે હવે ધડબડાટી. અમારે ચાહત બેન ઉઠી ગયા છે, મારે ગોલુ ઉઠી ગયો છે. કા ગોલુ, વરસાદમાં નાવું છે? એને નક્કી કર્યું છે બે ભાઈ બેન, વરસાદ બહુ આવે ને તો નાવાનું છે. નાવાનું હે ને? જો ધીમે ધીમે આવવા માંડ્યો છે. અમારે કોમું તો આમ લાઈવ ટેલિકાસ્ટ જોવા બેઠી હોય ને એમ બેસી ગઈ છે ત્યાં વરસાદનું. હા, તડકે તડકે વરસાદ આવે છે. મેઘધનુષ્ય બનશે, તડકે વરસાદ આવે છે એટલે. મારી મમ્મી જો અહીંથી ડોકું કાઢીને જોવા માંડ્યા છે. લતા અમારા ભાભીને ચૂનાની ચિંતા થવા માંડી કે વરસાદ આવશે ચૂનો વયો જાય ઉપરથી. ગાજે છે બહુ. તો અમે વરસાદની બહુ રાહમાં રહ્યા પણ વરસાદ આવ્યો નહીં, છાંટા છાંટા કરીને જતો રહ્યો. અને અમારે ગોલું લાકડી લઈને રમવા માંડ્યો છે ફળિયામાં. જોકે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે અને મારે ચાહત હવે માથું ઓળાવવા બેઠી છે અને ટીનુ માસી પાસે કેટલી બધી માથાકૂટ કર્યા પછી અહીંયા એને સ્થિર કરી છે અમે. કેવું માથું ઓળવાનું છે કાના? સીતુ મામાને ઉઠાડવા જવા છે. એના સ્મિત મામા આવી ગયા છે હોસ્ટેલથી અને એનો હરખ છે એટલે સ્મિત મામા હુતા છે એટલે એને ઉઠાડવાના હે. એટલે ટીનુ માસી ઓળ દે હે માથું એને.
કેવી લાગી? એને માસીને પૂછેસ તું કેવી લાગે છે? માસી એને માસીને સાગર ચોટલો વાળી દીધો હે ટીનુ માસી, એટલે હવે એને એની સાગર ચોટલો વળાવવો છે. હવે આ વાળમાં શું થાય એ તો જોઈએ આપણે, હરી ઈચ્છા. અમારે ગોલું જોવા આવી ગયું. ગોલું, તારે સાગર ચોટલો લેવો છે? હે, લેવો છે? લેવો હે? કંઈક ડિફરન્ટ સ્ટાઇલથી એને માસી માથું ઓળે હે. તો ચાહતને માથું ઓળાઈ ગયું અને એના ટીનુ માસીએ ઝિગઝેગ વાળી પાથી લઈ દીધી છે. જોવા દે તો દીકુ, આમ નીચું જોતો. હા ભાઈ હો, ઝિગઝેગ કર્યું છે, રસ્તામાં અટવાઈ જાય એ રીતે. એને અમારે માથું ઓળવામાં તો ઇશ્યુ જ હોય, પરાણે જ બેસાડવી પડે. કા માથું ઓળવાની મજા આવે? હે, અત્યારે તો આ પાડે છે, પણ આ પાડવા જેવું કોઈ દિવસ કરતી નથી જોકે. અને તડકો થઈ ગયો જોવો. હવે અમે તો કીધું વરસાદ આવશે ને, પણ કાંઈ વરસાદ આવ્યો નહીં. બીજા બધા ગામમાં પડ્યો છે, આપણે ત્યાં કાંઈ આવ્યો નથી. આપણે તો સૂર્યનારાયણ દેખાઈ ગયા પાછા. ગરમી થવા માંડી છે, હવે પવન પડી ગયો છે. અને અમારે ગોલુને અત્યારે બ્રશ કર્યું છે, સાંજ પડે એ કે સાંજે બ્રશ કરવું છે, એટલે ગોલુએ સાંજે બ્રશ કર્યું છે. એના નખરા જો. તો અમારે સ્મિત મામા આવી ગયા છે વેકેશનમાં ઘરે, અને મામા નવન જો હરખ કેટલો છે. ક્યારના સ્મિત મામા હુતા હતા તો ઉઠાડું ઉઠાડું કરતા હતા. ને આને તો કાકા આવ્યાનો હરખ છે. કોણ આવ્યું છે ગોલું? કોણ આવ્યું છે? કાકા. કાકા ક્યાં છે કાકા? હા, અહીંયા જ કાકા. કાકા મામા થોડાક છે ને વધારે વાલા જ છે, કારણ કે આ જે ચિલ્ડ્રન પાર્ટી છે ને નાચવાનું કામ એને એ જ કરે, એટલે એ થોડાક વધારે જ વાલા હોય ને. હવે જો હાન થવા આવી છે, વરસાદ તો કઈ આવ્યો નહીં, એટલે ડાયરો અમે બેસી ગયા છે બધાય કે હાંજે શું ખાવું છે એનું ડિસ્કસ કરવા માટે. મારી મમ્મી થોડીક ખરીદી કરવા માટે ગઈ હતી તો આવી ગઈ છે ખરીદી કરીને. કે મમ્મી શું લેવા ગઈ હતી?
આ કોના પૈસા?
ઈ તારા પૈસા.
સાડી સાડી તાર.
સાડી લેવા ગઈ હતી. કા ઘરે કરાવ્યો છે અમે ફેમિલી ફોટો આ કોમન મેરેજ વખતનો. અને અહીંયા જો અમારો સામાન જો તમે આવીને કબાટ ભરી દીધો છે, અમે ઉપર અહીંયા બધું ગોઠવી દીધું છે. કેટલો મારે ગોલું ખાઈ છે. શું ખાય ગોલું? શું મમ શું કહેવાય એને? શું કહેવાય પણ એને? દાળિયા. ઓકે, દાળિયા કહેવાય. હાલો, તો આ સાંજ થઈ ગઈ છે ને હવે મારી મમ્મી જો ભાખરીનો લોટ બાંધ્યો છે. આજ બીજું કંઈ ખાવાની ઈચ્છા નથી એટલે ભાખરી કરે છે એ. અને મારે કરવા છે હવે દીવાબત્તી. અને અમારે કોમલબેને બનાવી છે આજે પાછી તૂટી ફૂટી. બે કલર કર્યા છે, વાડીએ પપૈયા થયા છે એટલે કાચા તોડી આવ્યા હતા એમાં બનાવી છે. આ બનાવી છે લીલા કલરની અને આ કરી છે ઓરેન્જ. અને અંદર નાખ્યા છે કેવા ઓલા પાન, આપણે પાન ખાઈ કેવા પાન કહેવાય? નાગરવેલ. ઓકે, સુગંધ આવે એ માટે નાગરવેલના પાન નાખ્યા છે. અને તો દીવાબત્તી કરી લઈ અને પછી જમી લેવું છે. ભૂખ બહુ જ લાગી છે આજ, કેમ કે મારે છે સોમવાર. તો રસોઈ થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છે ને આમ તો ગણિત કાંઈ નથી ને આમ ગણિત તો ઘણું બધું છે. બતાવું, ભાખરી બનાવી છે ને આરે છે ચા અને આપણે મોહનથાળ છે, દહીં છે, વેફર છે, શીરો છે રાજગરાનો, મરચાંનું આથણું છે અને લીલા મરચાંની ચટણી છે, છાશ છે. એટલે ખાવામાં તો ઘણી બધી વેરાયટી છે. અને હવે બધા જમવા બેસી ગયા છીએ અમે.
અને અમારે ચાહતબેન ને સીતુ મામા આવ્યા છે એટલે હવે એ ન્યા જમવા ગઈ છે અને અમે હવે જમી લઈ. તો આજના વિડીયો માટે આટલું અને ફરીવાર મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી મહાદેવ હર.